નમસ્કાર ખેડૂત મિત્રો, NanoBee BioInnovations Private લિમિટેડની આ ReAgri YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ ઉપર અત્યારે પહેલી વખત આવો છો તો ભૂલ્યા વિના આ ચેનલને પહેલા તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ બટનને અચૂકથી પ્રેસ કરી દો. ખેડૂત મિત્રો, એમ કહેવાય છે કે જોગી જગત જાને બિના કપડા રંગે સે ક્યા હુઆ, અરે આપ ઘટ રંગા નહીં તો ફિર જોગી બના તો ક્યા બના. આ લાઈન હું એટલા માટે બોલું છું ખેડૂત મિત્રો કે મરચીનું વાવેતર દર વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો કરતા હોઈએ છે, પણ આ વર્ષે જે વરસાદની અતિશયોક્તિના હિસાબે મરચીના પાકને જે ખાસ કરીને બહુ મોટું નુકસાન જોવા મળ્યું છે, એ દરમિયાન જો આપણે આજે આ પ્લોટની વાતચીત કરીએ તો આજે આપણે હડમતાળા ગામના ઘણા ખંતીલા ખેડૂત અને બહુ જ હોશિયાર અને અનુભવી ખેડૂત છે એવા મહેશભાઈ સખિયાની વાડીએ ઉપસ્થિત છીએ. તો આજે આ વિડીયોની અંદર આપણે આ મરચીને આ ઘણા બધા વરસાદની માર હોવા છતાં પણ આજે તમે જોઈ શકો છો કે આટલું બધું સારું ઉત્પાદન ને આટલી સરસ ક્વોલિટી એમણે કઈ રીતે મેળવી છે, આ બધી જ ડિટેલ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. મહેશભાઈ એક એવા ખંતીલા ખેડૂત છે કે જેઓ મરચીની અંદર માધાનતા કહી શકીએ આપણે. આજે તમે અહીંયા પાછળ જોઈ શકો છો કે જે આ મરચી છે એ લગભગ વરસાદની અંદર 2 થી 3 વખત આડાઅવળી પડી ગઈ છે. ઘણી વખત વરસાદનો અતિશયોક્તિનો એને માર મળેલો છે અને છતાં પણ તમે મારા હાથની અંદર જોઈ શકો છો કે આ ક્વોલિટી મરચું અત્યારે આ બેડમાં સુકાઈ રહ્યું છે. આ બધું મરચું લગભગ રેસિડ્યુ-ફ્રી છે અને મહેશભાઈ છે એમની પાસેથી આપણે આ મરચા અને આ મરચાની ક્વોલિટી, એના ઉત્પાદન વિશે આજે વધુ સંક્ષિપ્તમાં એટલે કે ઘણી ડિટેલ સાથે વાતચીત કરશું. તો આ વિડીયોમાં અત્યાર સુધી જેમ બન્યા રહ્યા છો એમ આગળ પણ બન્યા રહેજો. ખેડૂત મિત્રો, આજે આપણે જે હમણાં વાતચીત કરી હતી કે ભાઈ આ વર્ષની જે મરચીના પાક માટેની જે વરસાદની તાનાશાહી હતી, એમાં જે મરચીના પાકને પહેલા તો ઊભો રાખો અને એમાંથી એક સારામાં સારી ક્વોલિટી વાળું ઉત્પાદન લેવું, તો આ બધી વસ્તુની વિશેષ ચર્ચા માટે જ આપણે આજે હડમતાળા ગામમાં મહેશભાઈ સખિયા પાસે આવ્યા છે. મહેશભાઈ, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
Thank you.
આજે આપણે આ વિડીયોની અંદર તમારી પાસે જે અમે આવ્યા છીએ અને આજે આપણે જે તમારા ફાર્મની મુલાકાત લઈ અને જે માહિતી એકત્રિત કરી છે અને આ બધી વસ્તુ આપણા ખેડૂત સુધી પહોંચાડવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એવો છે કે ભાઈ આ વિડીયો જોવે ને તો જે ખેડૂત મિત્રો જે એક કઠિન પરિસ્થિતિમાં જે મરચીનો પાક ઘણી વખત આવતો હોય છે તો એમાંથી કઈ રીતના બહાર નીકળી રહેવું અથવા તો એમાં કેમ ટકી રહેવું.
એના સિવાય તમે આજે મરચીના પાકમાં શું શું ઉત્પાદન લેવા માટે શું શું પ્રેક્ટિસ કરો છો, કેના માર્ગદર્શન હેઠળ ખેતી કરો છો, કઈ પ્રકારની ખેતી કરો છો, આવી બધી ઉત્પાદન, ગુણવત્તા, ક્વોલિટી, આવક, આ બધી વસ્તુની એક વિશેષ ચર્ચા કરશું. અને આ બધી પાછળ વાત કરવાનો મતલબ હેતુ એક જ છે કે ભાઈ જે દર્શક મિત્રો છે, જે આપણા ખેડૂત મિત્રો છે, આ વિડીયો જોઈને જે મરચીની ખેતી માટે જે એને ઉત્સાહ કે એને જે માહિતી જોઈએ છે એ આ વિડીયોથી આપણે પૂરી પડે. તો સૌથી પહેલા તો મહેશભાઈ મને તમે એ જણાવો કે આપણી પાસે ટોટલ અહીંયા કેટલા વીઘાનું ટૂંકમાં ખેતર છે, આપણે વાવેતર કરીએ છીએ ટોટલ?
મારી પાસે અત્યારે હાલમાં 75 વીઘા જમીન છે અને એમાં નોખું નોખું મરચી, કપાસ, મગફળી એવી રીતના વાવેતર છે.
બરાબર છે. અને તમારી મતલબ તમારી ઉંમર પ્રમાણે તમે કેટલા વર્ષથી આ ખેતર સંભાળો?
મારું ભણવાનું માનો ને કે પૂરું કર્યું 96માં, 96ની સાલથી હું ખેતીએ ચડ્યો. મારી અત્યારે 46 વર્ષ ઉંમર છે.
બરાબર, એટલે ઓલમોસ્ટ એવું ગણીએ કે 96 થી ગણીએ આપણે તો 30 વર્ષની આજુબાજુ તમે ખેતીમાં જ ધ્યાન આપો છો, બરાબર?
હા હા હા.
અને અત્યારે આ 30 વર્ષની તમારી જે ખેતીની સફર રહી એમાં તમે એક નાની એવી ઝલક આપો તો તમે ક્યાંથી શરૂઆત કરી હતી અને અત્યારે તમે કયા લેવલ ઉપર છો એ તમારા વિશે તમારે વાતચીત કરવી હોય તો.
પેલા તો ખેતીનું તમને કહું, મારી ખેતી આજથી હું જ્યારે ચાલુ કર્યું ને ત્યારે આમાં ઉત્પાદનના નામે કશું હતું નહીં, કારણ કે જમીન જ રેવલ નહોતી.
હા, બરાબર. હા હા
આપણે પેલી સાઈડ જોયું હા, તો એમાં બધા પથરા ને એ બધું હતું.
હા, ઉપરની સાઈડ જોઈતું.
આ સાઈડ થોડુંક સારું હતું. બીજા નંબરમાં પ્લસ પાણી નહોતું કુવામાં, એટલે ઉત્પાદન આવતું પણ ટૂંકમાં ઘર ખર્ચો હાલે એટલું, એમાં લાંબુ કાંઈ બેનિફિટ મળતો નહીં.
બરાબર બરાબર. નહીં,
પછી ટ્રેક્ટર વહાવ્યું હરવે હરવે કરી લોન માથે, પેલા તો લોન માથે વહાવ્યું, ઘરના પૈસા એટલા નહોતા, અને બધી જમીન રેવલ કરી.
બરાબર, સમજી.
રેવલ કરીને હરખું વ્યવસ્થિત થયું. તે પછી 2001-2માં બીટી કપાસે એન્ટ્રી દીધી, એટલે એ અમારા માટે પ્લસ પોઈન્ટ હતો. લોન ભરાઈ ગઈ અને 5-7 વર્ષ ઉત્પાદન સારું લીધું.
હા હા,
એટલે પછી 75-75 વીઘાની ડ્રીપ કરી. ડ્રીપ કરીને મરચી વાવવાનું ચાલુ કર્યું. 8-10 વર્ષ ડ્રીપમાં મરચી વાવી.
બરાબર
એમાં થતું કેવું કે 36, અમારે આખું ગામ 32ની જારીએ છે, બે ચાંસ વચારે 32નો ગાળો.
બરાબર બરાબર છે.
એટલે આખા ગામમાં ગમે ત્યાં આખું વીચીને ચાહીયું હાલતું હોય તો કોઈને પૂછવાનું નહીં તારે કેટલા ચાહ નાખવાના, 32 ઇંચના જ હોય.
બરાબર, એ 32 જ હોય,
એટલે 32ની જારીએ મરચી વાવે ને એટલે મરચીમાં થતું એવું, પેલી વીણી આવે ને તો મરચી થઈ જાય આમ કરીને આમ ભેગી.
ભેગી થઈ જાય
હવે એ વીણી વીણાય નહીં, જો વીણવા જાવ તો લીલા વધારે તૂટે લાલ કરતા.
અને ભાંગે એ ડાળ ને નુકસાની ઈ થાય.
એટલે પછી કીધું આનો કંઈક ઓપ્શન આવશે, તો આ મલ્ચિંગની શરૂઆત થઈ.
બરાબર.
એટલે એક વર્ષ જોયું મલ્ચિંગ બધે, અને બીજા વર્ષે પરબર અપનાવી જ લીધું. કીધું ગમે થાય. મતલબ આડોશી પાડોશી બધા દાંત કાઢતા હતા, કેટલાય ના પાડતા હતા, કરાય ન કરાય.
હા હા, બરાબર.
ત્યારે મલ્ચિંગ મશીન નહોતા, હાથેથી ચડાવવાનું ને એવું બધું હતું.
હાથેથી રોલ પાથરીને ધૂળ ચડાવ ના.
અને પેલા વર્ષે કેવું થયું કે રોલ પાથરીને ધૂળ ચડાવીને બધું કમ્પ્લીટ કર્યું, વાવણીના વરસાદમાં પવન આવ્યો, એમાં 30% જેવું ઉડાડી નાખ્યું.
ઓહો ઓહો,
એટલે અમે નહોતા કહેતા, અમે નહોતા કહેતા, એ ચાલુ થયું. ભાઈ કીધું તમે જે કહેતા હોય, બાકી આ કરવાનું હોય એ ફાઇનલ છે.
ઈ ચાલુ છે. બરાબર છે.
એટલે મલ્ચિંગ કર્યું, પણ મલ્ચિંગમાં બહુ સારો બેનિફિટ મળે.
એટલે મતલબ એવું કહી શકાય ને કે ભાઈ તમારી આ 30 વર્ષની જે આપણે એક સફર ગઈ તો એમાં તમે ઘણા બધા સંઘર્ષ જોયા છે, ઘણી નવીનતમ ટેકનોલોજીને અપનાવવા જવા ટાઈમે તમારે ઘણા પેલા મેણા ટોણા પણ સાંભળવા પડ્યા છે, પણ છતાંય તમે એક અડગ ઉભા રહી અને તમારે જે ખેતીમાં આગળ વધવાની એક ભાવના હતી એની સાથે તમે ખેતીમાં આગળ વધી ગયા.
હા હા, ટેકનોલોજીના સથવારે ખેતી કરો ને તો જ એમાં બે પૈસા મળે, નકર ચીલા ચાલુ તો જે વર્ષોથી હાલે હાલે. અને પ્લસ ખેતીને બિઝનેસ સમજીને કરવો પડે,
બરાબર છે. આ ખેતી છે એ એક પણ ટૂંકમાં એક આપણો બિઝનેસ છે, એક ધંધો છે, એની રીતના જ હવે ખેતીને કરવાની છે.
બિઝનેસ જ છે.
તો મહેશભાઈ, અત્યારે હું એક આપણા આ વિષયને અત્યારે એક મરચીના પાક ઉપર લઈ જઈએ, બરાબર છે?
હા,
અને એમાં પણ જો આ વર્ષની જ વાત કરીએ ને તો લગભગ મરચીની ખેતી તમે કીધું એમ કે ભાઈ તમે 8, 10, 15 વર્ષથી ખેતી મરચીની કરો છો, અને આ 15 વર્ષના ઉત્પાદનના જો આપણે બધા રેશિયો જોવા જઈએ તો તમારે ઉત્પાદન સારામાં સારું તમને કેટલું વધુ વધુ મળેલું છે અને એના શું સારામાં સારા તમને ભાવ મળેલા છે?
ઉત્પાદનની વાત કરું ને તો ઓણુકી સાલની જ વાત કરું, છેલ્લા 15 વર્ષથી આ 16મું વર્ષ છે હાઇબ્રિડ વેરાયટી, એની દેશી વાવતા તો 16 વર્ષમાં વિકટમાં વિકટ વર્ષ હોય ને તો ઓણ.
બરાબર. આ વર્ષ.
હા, કારણ કે એટલો વરસાદ પડ્યો. આ મરચી જે આપણે પ્લોટ જોયા, 3 વાર હાવ મરી ગયા હતા, એમાંથી પાછા બેઠા કર્યા, રોપ નતો તો રોપ ગોતી એવા બી મૂકી પ્લસ આ કે જે કરીને બેઠા કર્યા પાછા.
હમ
હાઈએસ્ટમાં હાઈએસ્ટ ઉત્પાદન 75 મણ આવેલું હોય સૂકા મરચાનું એક વીઘામાં, 16 ગુઠાનો વીઘો, 16, હા, 16 ગુઠાના વીઘામાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ 75 મણ, એ 702 મરચું આવતું.
બરાબર. ઓહો, એટલે એકરમાં તો વધારે થઈ ગયું ને, ઘણું થઈ ગયું. બરાબર.
અને ત્યારે જમીન પણ નવી હતી ત્યારે એટલું મળ્યું હતું.
હા હા, બરાબર છે.
અને બીજું 50 નીચે ક્યારે રહ્યું નથી, 50 ઉપર જ હાલે.
બરાબર. તો એવરેજ એવું ગણીએ કે ભાઈ 50 થી લઈને 75 મણની વચ્ચે તમે ઉત્પાદન વીઘા દીઠ આપણે 16 ગુઠાનો વીઘા પ્રમાણે તમે આટલું ઉત્પાદન દર વર્ષે મરચીના પાકમાં લઈ લ્યો છો.
હા હા હા
જેવું વાતાવરણ અથવા તો જે કંઈ પણ બીજી અતિશયોક્તિ વરસાદની કે પવનની, આની વચ્ચે તમે 50 મણથી લઈને 75 મણનું ઉત્પાદન તો લઈ જ લ્યો છો.
હા
અને બીજું મારે તમને એ પૂછવું છે કે મરચીમાં આ વર્ષે જે તમે કીધું છે કે ભાઈ 3 વખત મરચી વરસાદમાં અતિશયોક્તિના હિસાબે પડી ગઈ, ઘણું ખરું નુકસાન આવ્યું, અને છતાં પણ આજે આપણે આ ફિલ્ડની અંદર જોઈ શકીએ છીએ કે ભાઈ તમારા મરચાની આ ક્વોલિટી પણ અત્યારે બહુ સારી દેખાય છે અને ઉત્પાદન પણ તમે આ વર્ષે એવું કહો છો કે ભાઈ 40 થી 45 મણ આજુબાજુ આ વર્ષે પણ રહેશે કદાચ આટલી તાનાશાહી.
હા,
તો આવું તો મતલબ એવી શું તમારી પ્રેક્ટિસ છે કે એવું તમારે ખેતીની અંદર એવું તમારી પાસે શું એવું હથિયાર છે કે ભાઈ તમે એટલા વિશ્વાસ સાથે કહો છો કે ભાઈ આવી પરિસ્થિતિમાં પણ ઉત્પાદન તો આટલું લઈ લેશે?
પેલું તો મહેનત તો જો બધા ખેડૂત કરે જ છે, એટલે મહેનતનું હું કહી ના શકું.
બરાબર. હમ
બીજું એક અનુભવ ખરો, અને પ્લસ પોઈન્ટ આપવો હોય ને તો પ્રદીપ કાલરિયા એગ્રોનોમિક્સ ગોંડલ અમારે, અને બીજું thanks to નયનભાઈ, કારણ કે એને આવી પ્રોડક્ટ આપી, એ પ્રોડક્ટના હિસાબે જ આ ક્વોલિટી એને અત્યારે થયું.
હમ બરાબર. પ્રદીપ સાહેબ. નયનભાઈ ગોધવી.
અને ખાસ તો પ્રદીપભાઈ કે 24 કલાકની માલિકો ક્યારે એને ફોન ન ઉપાડ્યો એવું બન્યું નથી.
બરાબર.
ગમે ત્યારે એની ટાઈમ ફોન કરવાની છૂટ.
એટલે એ ગોંડલના ખેડૂતને લગભગ પ્રદીપ સાહેબનો ઘણો બધો એમ ફાયદો મળતો જ હોય છે કે એને એક તો પેલા લોકલ આ એરિયાની સૌથી વધારે માહિતી અને એમાં મરચીમાં તો માસ્ટર કહેવાય છે એમ.
બહુ સારો Master master.
Correct, બરાબર. તો બીજું મારે તમને મહેશભાઈ એ પૂછવું છે કે તમે જે વાત કરી કે ભાઈ પ્રદીપ સાહેબ છે એમની પાસે એગ્રોનોમી સર્વિસ અને એ પોતે સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી પણ ચલાવે છે, એટલે જમીન ચકાસણીના રિપોર્ટ પણ આપણે લગભગ ત્યાં જ બધા કરતા હશો.
હા, ચલાવે છે બધા
અને તમે જે હમણાં નયનભાઈની વાત કરી તો ખેડૂત મિત્ર નયનભાઈ છે ને એ અમારી કંપનીના એક માર્ગદર્શકતા છે. એમનું હેતુ એક એવો છે કે ભાઈ લોકો છે એ કેમિકલ ફાર્મિંગ કરે છે, ઘણા છે ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે, પણ બંનેમાં ક્યાંક ને ક્યાંક કંઈક તકલીફો છે. તો આ તકલીફો વચ્ચેનો જે રસ્તો છે ને એ છે રેસિડ્યુ-ફ્રી ફાર્મિંગ.
100%.
એટલે આ રેસિડ્યુ-ફ્રી ફાર્મિંગ એટલે કે અવશેષ મુક્ત ખેતી. આની અંદર તમારે આઈપીએમ, આઈએનએમ અને બીજા ટૂંકમાં એવું કહી શકાય કે ભાઈ કેમિકલ ખેતીના સારા સારા અંશો અને ઓર્ગેનિક ખેતીના સારા સારા અંશો, આ બેનું મિશ્રણ કરીને આપણે કેવી ખેતી કરવાની છે જેને અવશેષ મુક્ત ખેતી કહેવાય છે. તો મહેશભાઈ પણ આપણી સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે અને એ પણ એમના ખેતરની અંદર લગભગ છેલ્લા ઘણા વર્ષોથી અવશેષ મુક્ત ખેતીને લગતી પ્રેક્ટિસો કરે છે. તો હવે મહેશભાઈ, હું મરચીના પાકમાં થોડાક આપણે આગળ વધીએ તો મને તમે એ કહો કે સૌથી પહેલા સારામાં સારું ઉત્પાદન લેવા માટે તમારી જમીનની તૈયારી તમે શું કરો, કે કયા પ્રકારના ખાતર નાખો છો, ખેડ શું કરો છો અને એવી તો શું માવજત કરી કે ભાઈ પાક છે એ વિષમ પરિસ્થિતિમાં પણ ઊભો તો રહે એમ.
પેલા તો ચોમાહું મોલ એટલે આપણે જે રવિ પાક કહીએ એને સારો લેવા માટે પેલા 3 મહિના જમીન તપવી જરૂરી છે, 2.5-3 મહિના.
બરાબર છે.
કારણ કે એક મોલ કાઢીને એક મોલ એ તો આપણે નથી કરી શકતા ને, એક ખાઈને ઓલું ખાઈને ઓલું.
હમ હમ
3 મહિના જમીન તપ્યા પછી એ જમીનનો પેલા તો રિપોર્ટ કરવો પડે કે ભાઈ એને ક્યાં પેટમાં દુખે છે. હવે પેલા થતું કે ઠેલી લઈ આવીને નાખી દેતા બધું કમ્પ્લીટ થઈ જતું, એ હવે નથી.
બરાબર છે. નાખી.
રિપોર્ટ અને પ્લસ છાણિયું ખાતર. અત્યારે ગામડામાં 95% ઢોર નીકળી ગયા છે, ખાસ મિની ટ્રેક્ટર આવ્યા પછી મેં રાખ્યા તો એની બદલીમાં પશુપાલન, એટલે સાઈડમાં એક એ પણ નફો થાય દૂધનો અને છાણિયું ખાતર મળે અને વેચાતું તોય હું લઉં છું, પણ ઓછું લેવું પડે, કારણ કે છાણિયા ખાતર વગેરે હું તમને અત્યારે આપણે મોડા મળ્યા અને હું બતાવો કે છાણિયું ખાતર ભરેલું નથી ભરેલું એમાં.
હમ હમ દૂધનો નફો થાય, છાણિયું ખાતર પણ મળી રહે. હમ હમ એમાં શું ફરક છે?
પછી પ્રદીપ સર એમ કહે કે એ રિપોર્ટ કરીને કે આ વસ્તુ પાયામાં નાખવાની એટલે એ જ નાખવાની. પછી બીજું એક નયનભાઈનું ઓણ આવ્યું બી વામ દાણાદાર, એક મને 4 કિલો ઓણ આપ્યું હતું મિટિંગમાં.
હા,
હવે અત્યારે ડિફરન્સ નથી બતાવતો, મરચીમાં મેં વાપર્યું 4 કિલો 1 એકરમાં, તો એમાં ઘણો ડિફરન્સ હતો.
બરાબર બરાબર
એટલે હવે આ સાલથી પ્લસ ઈ થાય
બરાબર. એટલે મેન આપણે એવું કહી શકીએ કે સૌથી પહેલા તો જમીનને તપાવવી જરૂરી છે, ત્યારબાદ રિપોર્ટ કરવા અને રિપોર્ટના અનુસંધાને જે કંઈ પણ ખાતર છે એ ખાતર આપણે નાખી દે.
તપાવી જરૂર. રિપોર્ટમાં જે વસ્તુ આવે એ જ ખાતર નાખવાનું.
પછી બીજું હું તમને કહું કે આજે ખેડૂતોને કઈ વેરાયટીની પસંદગી કરવી કે ભાઈ કઈ વેરાયટીનું વાવેતર કરવું એ વસ્તુ માટે તમારા અનુભવ શું કહે છે
જો તમે કેટલાક સેન્સિટિવ છો, તમારા ટૂંકમાં તમે કેટલાક રસ લ્યો છો ખેતીમાં, એ ઉપર વાવેતર કરે.
ખેતીમાં?
આ રેવા મરચું રહ્યું, આની જગ્યાએ સાનિયા અડધા મહેનતે અને અડધા ખર્ચે થાય છે.
બરાબર.
એના સામું અત્યારે માર્કેટમાં સાનિયા અને રેવાને એક મણના 20 કિલોના 1000 થી 1200 રૂપિયાના ડિફરન્સે વેચાય છે.
મતલબ એવું કહી શકાય કે જ્યારે સાનિયા છે એ 2500 વેચાતું હોય ત્યારે આ 3500 3500 રૂપિયાના આજુબાજુ.
હા હા, 3500માં અત્યારે વેચે, ઓલું 2200 સુધી વેચાય છે સાનિયા.
બરાબર છે,
એટલે સારી ક્વોલિટી કરવી હોય તો પછી થોડીક મહેનત કરવી પડે. બીજા નંબરમાં ટાઈમિંગ તમારું સારું હોવું જોઈએ ને એવું બધું જોઈએ, એવું કન્ટેન્ટ આપવું.
બરાબર છે.
ખાસ પેલા તમને ખબર પડવી જોઈએ, પછી એમ દવા વાળો એમ કહે કે આ છાંટી દો તો એ ના હાલે, પણ તો તમારે કોઈક એવો સારો એગ્રોનોમિસ્ટ રાખવો પડે પડખે.
બરાબર છે. મતલબ કોકના એવા માર્ગદર્શનની હેઠળ ખેતી કરો અને તમે કેટલી મહેનત કરવા માટે તૈયાર છો એના અકોર્ડિંગ તમારે વેરાયટીની પસંદગી કરવી જોઈએ, ભાઈ કઈ વેરાયટી છે, એના માર્કેટ રેટ સારા આવે છે, એને ઉગાવવામાં શું શું તકલીફો આવે છે, આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ.
હા હા, પસંદગી કરવી જોઈએ 100%. બાકી જમીનને માફક વેરાયટી તો ખેડૂતને હવે ખબર જ હોય, એટલા વર્ષથી વાવતા હોય, અમુક વેરાયટી નથી માફક આવતી, પણ અમુક વેરાયટી અહીંની જે લોકલ થઈ ગઈ, હવે આ બધી લોકલ થઈ ગઈ ગણાય.
હા હા, બરાબર. હમ હમ બરાબર.
હાઇબ્રિડ F1 variety આવે પણ ઓમ લોકલ જેવું જ થઈ ગયું કે આને જન્મથી મૃત્યુ સુધી સારી રીતે જાણી લીધું કે આમાં આ ટાઈમે આ જ થાય છે.
હા, ઘણા વર્ષો ત્યાં વાવેતર થાય. હા હા, બરાબર છે, બરાબર. બીજું મહેશભાઈ, મારે તમને એ પૂછવું છે કે અત્યારે તમે જે મરચીનું ઉત્પાદન લ્યો છો એમાં તમે પાયાની તૈયારી કરી લીધી કે વેરાયટીની પસંદ કરી લીધી, ત્યારબાદ એમાં જે ખાતરનું એક વ્યવસ્થાપન આવે, બરાબર?
હા,
અને ત્યારબાદ જમીનમાં જ્યારે સૌથી પહેલા મરચીમાં કોઈ મોટામાં મોટો પ્રશ્ન હોય છે ને તો એ જમીનમાં આવતા સુકારાના પ્રશ્ન કે મૂળની તકલીફોના હિસાબે પ્લાન્ટ છે એ આપણા છોડ છે એ પડી જતા હોય છે, સુકાઈ જતા હોય છે.
100%.
તો એના માટે ઘણા બધા ખેડૂત મિત્રો અઢળક કેમિકલનો ઉપયોગ કરે છે, બરાબર?
હમ હમ હમ
તો સૌથી મોટું તમે એ જણાવો કે ભાઈ આટલો વરસાદ આ વર્ષે પડ્યો અને છતાં પણ મરચીનો એકય છોડ તમારા ખેતરમાં સુકાઈ ગયેલો ન જોવા મળતો, કે ક્યાંય કોઈ ખાલું એવું જોવા નથી મળતું કે ત્યાંથી મરચીના છોડ પાણીમાં ડૂબમાં ગયા હોય.
હા,
તો એના માટે ખાસ કરીને જમીનમાં આવતા સુકારા માટે જે મૂળના પ્રશ્નો છે એના માટે તમે શું કરો છો?
મૂળના પ્રશ્ન માટે પેલા તો જેમ આવે એમ અમે પાયેલું છે.
કેમિકલ.
હા, દુકાને જઈને એમ કહે કે ભાઈ આને ના આપો, આને ના પાવ, આને ના પાવ, એટલે પાતા નો આવ્યો એટલે એમ કે ભાઈ તો હવે માફક નહીં હોય એમ કરીને એ છૂટી જાય, આપણો પૈસાનો બગાડ થાય, બધું થતું.
જમીનનો પણ બગાડ ગણી શકીએ.
હા, અને જમીનનો બગાડ થતો. એટલે હરવે હરવે છેલ્લા 12-13 વર્ષથી પ્રદીપ સાહેબ કોન્ટેક્ટ થયો, પછી એને કીધું, પછી નોખા નોખી વસ્તુ છાંટતા, પણ છેલ્લા 5-7 વર્ષથી આ જે સેવન સ્ટાર રહ્યું ને જમીનના રોગ માટે બેસ્ટમાં બેસ્ટ અત્યારની પ્રોડક્ટ છે. એના સિવાય બીજું બધું નકામું.
એટલે સેવન સ્ટાર છે એ તમારા જમીનમાં,
ગયા વર્ષે હું 3 એપ્લિકેશન કરું દર વર્ષે સેવન સ્ટારની, ઓણ મારે 5 એપ્લિકેશન થઈ છે અને મને ગેરંટી લીધી હતી પ્રદીપ, મને કે નો કાંઈ થાય એટલે નો જ થાય.
બરાબર, બરાબર છે. એટલે મતલબ આ સેવન સ્ટાર છે એ એક એવી પ્રોડક્ટ છે કે ભાઈ જે જમીનના તમામ પ્રકારના તકલીફોથી તમારે એવું
હા, અને પ્લસ કે સેવન સ્ટાર આપવું છે કે નથી આપવું, જો આપવું હોય તો તમારી તૈયારી એવી રહેવી જોઈએ કે એમાં પેસ્ટિસાઇડ કોઈ જાતની બેડમાં જ આવી ના જોઈએ.
ન જાય, કેમિકલ ના આપવા જોઈએ.
પેસ્ટિસાઇડ આપવી જ હોય તો પછી સેવન સ્ટાર આપવાનો કોઈ મતલબ નથી.
નથી. એટલે મેઇન વસ્તુ એ છે ને કે ભાઈ આજે એ ખેડૂતને એ વસ્તુ પણ જાળવવી કે સમજવી જરૂરી છે કે ભાઈ કેમિકલ હું લગાતાર જમીનમાં વાપરીશ તો મારી જમીનનો શું હાલત થાય, અને હું કોઈ પણ એક સારી બાયોલોજીકલ પ્રોડક્ટ છે, જેમ તમે સેમેસ્ટરની વાત કરી છે, તો કોઈ ભાઈ એવી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરશું તો મારી જમીનમાં શું ફાયદો, શું નુકસાન થશે એમ.
100%. હા,
તો આ બધી વસ્તુથી ને ખેડૂત જો કે હવે જાગૃત થતા જાય છે ધીમે ધીમે, કેમિકલથી હટીને હવે ધીમે ધીમે બાયોલોજીકલ તરફ ખેડૂત મિત્રો આવવા માંડ્યા છે,
થઈ જાય છે, થઈ જાય ઘણા. ખેડૂતનો પ્લસ પોઈન્ટ શું હોય, કીધે ન કરે, અનુભવ થાય ને ત્યારે બધું ધોતે કરો.
અનુભવ થાય એમ કરે. એટલે મેઇન વસ્તુ છે ને કે આપણો પણ મેં તમને કીધું એમ કે ભાઈ એક જ પ્રયાસ રહ્યો હોય છે કે ભાઈ ખેડૂતોને એક સાચી માહિતી એના સુધી પહોંચે. બાકી આ વિડીયોને બનાવવાનો ખેડૂત મિત્રો કોઈ એવો હેતુ નથી કે અમે કોઈ પ્રોડક્ટ પ્રમોશન કરીએ.
એટલે સેવન સ્ટાર એ માનો, મારી વાત સાંભળો, સેવન સ્ટાર એ કે અમને કઈ આપતું નથી, એટલે પહેલા વર્ષે આપ્યું એટલે સેમ્પલ જ આપ્યું હતું અમને કે ભાઈ સેમ્પલ આપો, અહીંયા વાપરી જોઈએ, જો અમને ફરક દેખાશે તો અમે આગળ વધશું, નકર નહીં વધે.
હા હા, બરાબર
અત્યારે વર્ષમાં અહીંયા વાડી, મારી તો રોડના કાંઠે વાડી છે, હાલતા ને ચાલતા અઠવાડિયામાં 5 થી 7 ખાતર વાળા આવે, દવા વાળા આવે, તો જી આવે, જો આ અહીંયા ફિલ્ડ રહ્યું, આ બધું કમ્પ્લીટ છે, આમાં ડેમો દઈ દ્યો, જો મને એમ લાગશે કે આ યોગ્ય છે તો આગળ વધશું અને તો અપનાવશું.
બરાબર, હા હા, આગળ વધશું.
અને સાચું હોય તો કોઈના બાપની શરમ નથી અમને કહેવામાં બીજા ખેડૂતને.
આ 100%ની વાત છે, એમાં કઈ ખોટું નથી કે ભાઈ સારી પ્રોડક્ટની ભલામણ કરીએ તો બે બીજા ખેડૂતનું પણ સારું થાય.
હા, 100%, 100%.
બીજું મહેશભાઈ, એનાથી આગળ વાતચીત કરીએ તો મરચીમાં ચૂસિયા જીવાતના પણ ભયંકર પ્રશ્ન હોય, જેના હિસાબે વાયરસ પણ આવતા હોય છે.
હા,
ખાસ કરીને છેલ્લા 2-3 વર્ષની જો વાત કરીએ તો બ્લેક થ્રિપ્સે લગભગ ખેડૂતોને ત્રાહિમામ કરી દીધા હતા. તો આ બ્લેક થ્રિપ્સ અને આ વાયરસ અને ચૂસિયા જીવાત, આ ત્રણ માટે તમારા માટે તમે એવી કઈ દવા છાંટવાની વ્યવસ્થા કરો છો કે જેના હિસાબે આ ત્રણ વસ્તુથી તમે પાકને બચાવી અને આટલી સરસ ક્વોલિટી તમે લઈ લો છો?
વાયરસ ને એ બધું તો પ્રશ્ન મારે તો ઓછો હતો.
હમ
બ્લેક થ્રિપ્સમાં ઓલી નામ ભૂલી ગયો પ્રોડક્ટ, આપણે આની જ છે, નેનોબીની જ.
હમ
એ પ્રોડક્ટનું બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું, પણ એમાં એવું છે કે એ ટૂંકા ગાળે લેવું પડતું તેને, કારણ કે એટેક એવડો હતો ને, બી થોટ કે
બરાબર છે. બી થોર અને એગ્રોકિલ હશે. હા.
એગ્રોકિલના મેં 3 ડોઝ માર્યા હતા ટૂંકા ગાળે, તો બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું.
હમ હમ
આ જે મરચું અત્યારે ઉતર્યું ને એ ટાઈમનું ઉતર્યું છે કે ત્યારે કોઈ મરચા ઉતરતા જ નહોતા, હમુરા ઊભા રહી ગયા હતા. અને બ્લેક થ્રિપ્સ તો ઠીક, પણ એ પ્લસ એક બીજું હતું ગોલ મિર્ચ કરીને આવે, મરચું ગુંગળાવી નાખે ન્યા ન્યા, બરોબર.
હા, ગોળ મિર્ચ ગુંગળાવી નાખે, આખું ગોળ ગોળ થઈ ગયું, ઓલું થઈ ગયું.
એટલે દવાના એગ્રોની દુકાને જાય તો એ ઓલા ફેરોમેલ ટ્રેપ પકડાવે કે ફળમાખી, કે ફળમાખી, પણ ફળમાખીના કઈ લેવા દેવા જ નથી ને.
હા, ફળમાં લેવા નથી, એ વસ્તુ આખી અલગ છે.
યુનિવર્સિટીએ ચોખવટ કરવી પડી હતી 2 વર્ષ મોર કે ભાઈ તમે આ રહેવા દો, આ આખું બીજું વસ્તુ છે, તો હજી બંધ થતા હજી દીધા જ રાખે કે આ પકડી લ્યો ફળમાખી.
હા, વસ્તુ બીજી છે.
એટલે ગોલ એમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું, બહુ સારું રિઝલ્ટ.
બરાબર છે. એટલે ગોલ મિર્ચ અને બ્લેક થ્રિપ્સ બંનેમાં તમને એગ્રોકિલ એ સારામાં સારું કામ.
હા, બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું.
બરાબર છે. તો એ એગ્રોકિલ શું છે ખેડૂત મિત્રો, આપણે એના ઉપર અત્યારે ડીપમાં વાતચીત નહીં કરીએ, એના માટે તમે નીચે એક નંબર આપેલો હશે, એ નંબર ઉપર તમે તમામ માહિતી મેળવી શકશો. અત્યારે આમાં આપણે અત્યારે એ જાણવાનું છે કે મહેશભાઈ પાસે આપણે મરચીના બીજા એવા ઘણા બધા એવા તથ્યો વિશે વાતચીત કરશું કે જેનાથી કોઈ નવા ખેડૂત છે જેને મરચીનું વાવેતર કરવું છે અને પોતાના એરિયામાં મરચીનું ઉત્પાદન એને સારામાં સારું લેવું છે, તો એના માટે આપણે શું કરી શકીએ?
જો મરચીનું ઉત્પાદન સારું લેવું હોય ને તો અમારું માનવું એવું છે કે ડાયરેક્ટ બી નું પ્લાન્ટેશન કરવું પડે, રોપ ના હાલે.
ડાયરેક્ટ સીડ. હા.
રોપ ના હાલે એનું હું તમને કારણ કહું કે જનરલી મરચી વાવવા વાળા કોઈ લીલું મરચું બહુ વેચતા નથી.
હમ
લાલ મરચા કરવા વાળા લીલું ઇનકેસ ભાવ સારો હોય ને એકાદી વીણી જાય તો not down તો વેચાય, પણ કોઈ કરતા નથી. ડાયરેક્ટ તમે બિયારણ વાવો ને એટલે એનો ગ્રોથ એક ધારો ચાલુ રહે.
હમ
આ F1 વેરાયટીનો એક નિયમ છે કે 40 થી 45 દિવસ થાય વાવ્યા પછી એટલે એમાં આંકડા ફૂટવાના ચાલુ થઈ જાય.
હમ
28 થી 30 દિવસ તમે બિયારણને છોડ નર્સરીમાં નાખો, ત્યાંથી 28 થી 30 દિવસનો રોપ થયો, એને પછી ચોપો જમીનમાં.
આ રોપ છે.
વાતાવરણ સારું હોય તો વાંધો નહીં, પ્લસ જો એમાંય વરસાદ ભેગો અઠવાડિયાનો ગાળો આવી ગયો, 2-3 દિવસનો આવી ગયો, એટલે એ રોપને ચોટતા 15 દિવસે હરખો વ્યવસ્થિત થાય વાવ્યા પછી.
હમ
ત્યાં એનો મરચા ફ્રૂટ બનવાની તૈયારી ટાઈમ થઈ ગયો.
હમ હમ
પછી એને શું કરવું? પછી એનો જે વિકાસ થવાનો, ગ્રોથ થવાનો હતો એ થતો નથી.
એ બધું નથી થવાનું,
ફ્રૂટ લાગી ગયા, ફ્રૂટ લાગી ગયા એટલે ગ્રોથ નાનો રહે. તમે ફરતા હશો, જોતા હશો, પ્લાન્ટેશનની મરચીનો વલ માપે હશે, ઓલું બિયારણ વાળું બહુ મોટું હોય.
મોટું હશે.
એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે પ્લાન્ટેશન ડાયરેક્ટ બીજ વાવવાનું, ટૂંકમાં ઓલું નહીં કરવાનું.
હા હા, બી વાવવાનું. એટલે એ બાબતમાં તો કેવું છે કે મહેશભાઈ, અમે ઘણા બધા એરિયામાં ફરતા હોઈએ છીએ, એટલે એ બધામાં પાછું તમે જેમ કીધું ને એમ કે દરેક ખેડૂતોની દરેક પ્રાંત વાઇઝ અલગ અલગ માન્યતા હોય છે.
હા,
એમાં ઘણા એરિયામાં જઈને તો ત્યાં લોકોનું એવું કહેવાનું છે કે ભાઈ તૈયાર રોપ અમારા માટે ઈઝી હોય છે. ઘણા લોકો એમ કહે છે કે બિયારણ ડાયરેક્ટ મૂકવું ઈઝી હોય છે.
ઈજી એટલા માટે ને
એટલે બે ટેકનિક છે એ સારી જ છે, આપણે એમાં કોઈને ખોટું ના કહે, પણ કેની કઈ પેલી ઓલી છે.
તૈયાર રોપ ઈજી એટલા માટે છે કે જી ઉગાડી નાનું તમે બી મૂક્યું હોય, પેલા તો બી મૂકવામાં એક એક થાણે બબે કે એક એક બી મૂકવાના, એ વ્યવસ્થિત મૂકવા પડે.
હમ મૂકવા પડે, મૂકવા પડે.
હવે 800 રૂપિયાનું પાઉચ હોય, મજૂરને દો તમે ચપટી ભરીને મૂકી દો તો ઘડીક થઈ પાઉચ થઈ રહ્યા, બરાબર.
હા હા, થઈ રહી, ખાલી થઈ જાય.
અને ઉગાડો ને એટલે એમાં ખાસ એક મહત્વનું હોય કે મરચીનો રોપ જયારે માનો કે આમ ઉગીને કોટો ફૂટ્યો ત્યારે એમાં જીવાતની દવા એક ડોઝ મારવો પડે, નકર ઓલા દોકડિયું ઝીણી ઝીણી જીવાતું ને એ કાપી નાખે, ખબર ના પડે.
મારવો પડે, આવે એ કટ કરી નાખે,
તમે તો વાટ જોતા હો કે કેદી ઉગે કેદી ઉગે, તો ઓલું ખવાઈ ગયું હોય એમાં.
કેદી ઉગે કપાઈ ને ઉગે ઉગ્યા ભેરું જ કપાઈ.
એટલે એ બે સમય છે ને એના મહત્વના હે. બાકી એ જે ગ્રોથ ને વલ થાય ને એટલું વલ નહીં થાય.
હમ
એટલે ઈજી એટલા માટે હે કે ઓલું મહેનત વાળું, ઓલું એક મહિનો મહેનત તો કઈ નથી, એક મહિનો એક ક્યારો જ સાચવવાનો.
હા,
આપ 20 વીઘાની વાવી, 15 વીઘાની વાવી તો આખું ખેતર સાચવવું પડે ને એક મહિનો, ઓલું એક ક્યારો જ સાચવવાનો, એટલે એટલા માટે ઈજી છે.
સાચવવું પડે, સાચવવું પડે, બરાબર બરાબર છે. એટલે તમારા અનુભવ પ્રમાણે ડાયરેક્ટ બી મૂકીને વાવેતર કરવું ને એ એક સાચો નિર્ણય કહેવાય ટૂંકમાં.
અમે બધું કરી જ લીધું હોય, પેલા રોપ જ વાવતા, રોપ વાવવામાંથી ટ્રાય કરી, અમે જ કરી કે ભાઈ ડાયરેક્ટ બી મૂકો તો શું થાય છે, એમાંથી ઓમાં ઉત્પાદન વધારે મળ્યું એટલે ઓલું બંધ કર્યું ને આમાં વૈરા.
બરાબર છે. એટલે તમારો જાત અનુભવ છે આ,
ચીલા ચલું કોઈ વસ્તુ કેતો તો કર્યું એ કઈ નહીં, જાત અનુભવ કરી લેવાનો.
જાત અનુભવ
લેબોરેટરી અહીંયા છે, બધું કમ્પ્લીટ અહીંયા છે, તમારે ખાલી મહેનત કરવાની છે.
આપણે બરાબર છે. એટલે આપણું ખેડૂત છે એની ટૂંકમાં કહેવાય ને કે વિજ્ઞાન એની લેબોરેટરી બધું આ એનું ખેડૂતનું ખેતર જ હોય છે, અને બધા અનુભવ તમારા તમે ખેતરમાં જ કરેલા છે.
ખેતર જ છે. હા,
ખૂબ સરસ. તો મહેશભાઈ, આ વિડીયોની અંદર તમે ઘણી બધી માહિતી આપી, પણ હવે છેલ્લો મારો એક પ્રશ્ન છે ને, જે ખેડૂતોને ખરેખર બહુ જાણવા માટે અતિશયોક્તિ હોય છે, એ એ છે કે તમે મરચીના પાકની અંદર ખર્ચો વીઘે 16 ગુઠાના વીઘા મુજબ આપણે ખર્ચો શું થાય અને એની સામે એ સાપેક્ષમાં ઉત્પાદન શું મળે છે, એટલે ખર્ચાની સાપેક્ષમાં આવક શું થાય છે એક વીઘે, એ આપણા ખેડૂત મિત્રોને તમે ખાસ જણાવો.
ફાઇનલ આંકડો તો નહીં આપી શકું, કારણ કે મારું ઓણું કોઈ હિસાબ મેં નથી કર્યો, પણ ગયા વર્ષના જે ખર્ચા થતા ને એના ડબલ કહેવાય તો કહેવાય ઓણ સાલ.
બરાબર છે.
અને ઓણ સાલ, હા, ઓણ સાલ ઉત્પાદન ઓછું છે, એટલે ઉત્પાદન ઓછું છે એમ હમો ખર્ચો વધી ગયો છે, એટલે કવર ઓણ સાલ માપે મેળે થાય, બહુ આગળ નહીં વધે.
ખર્ચા, હા, બરાબર
એટલે પછી એમાંય વિચાર્યું છે આપણે કે હવે આ ડાયરેક્ટ યાર્ડમાં જવા દેવા કરતા આ મરચું રહ્યું એક નંબર ક્વોલિટી છે, આને દરી પાવડર કરી થોડીક મહેનત થાય રિટેલ કરો, એટલે જે ઓલો જે ગાળો છે ને એ કવર કરવાની વાત છે,
બરાબર. અને રિટેલ કરીને એ ભાવમાં એ કવર રિટેલ કરીને આજે કરી લઈએ આપણે, બરાબર છે.
બરોબર?
તો એ એક સાચી બુદ્ધિ છે, એમાં કઈ ખોટું નથી એમ
એટલે હવે એ કવર કરવું, કારણ કે કવર તો કરવો જ પડે, ઘરના નાખો તો પોહાણ ન થાય.
કરવા પડે, પોસાણ ન થાય. તો એ મુજબ જોવા જઈએ તો એકરમાં એક સારા મરચીનું ઉત્પાદન લેવા માટે એવરેજ, ભલે આ વર્ષે થોડી ઘણી વધારે તકલીફ હતી, પણ એવરેજ જનરલ વર્ષની વાત કરીએ તો દર વર્ષે શું ખર્ચો થતો હોય વીઘે આપણે ગણીએ તો 15 થી 20 હજાર રૂપિયા.
15 થી 20 હજાર વાવો ત્યાંથી તૈયાર થાય એમાં આવી ગયો.
અને એમાં એ દવા ખાતર બિયારણનો જ ખર્ચો છે કે એમાં મજૂરી પણ આવી ગઈ છે?
મજૂરી ના આવે, દવા ખાતર બિયારણ.
દવા ખાતર બિયારણનો 15 થી 20 હજાર રૂપિયાનો ખર્ચો, અને એની સામે આપણે ઉત્પાદન અને એવરેજ આટલા સુધીના રેટના ગણીએ તો વીઘે ઉત્પાદનના એ શું ગણી શકીએ એમ?
હા, હાઈએસ્ટમાં હાઈએસ્ટ ઉત્પાદન છેલ્લા 2 વર્ષ મળ્યું 2 લાખ 2.25 લાખ સુધી મળેલું.
સબ બરાબર છે. તો મતલબ એવું ગણી શકીએ ને કે ભાઈ મરચીની ખેતી છે બીજા ઘણા બધા પાક કરતા 100% ફાયદાકારક ખેતી.
100% નફાકારક. પણ તમે સેન્સિટિવ હોવા જોઈએ, તમે એટલા બધા તૈયાર રહેવા જોઈએ કે આની માથે જ રહેવું છે, આ કરવું તેવી રીતે હોય.
મતલબ તમે મહેનત કરવા માટે તૈયાર હોવા જોઈએ, તમારે ધગસથી ખંતથી ખેતી કરવી પડે, સમય પૂરેપૂરો આપવો પડે, અને દરેક જે વસ્તુ છે કે ભાઈ સ્પ્રે મારવો છે તો એ ટાઈમ ન ચૂકવવો જોઈએ, એ સમયે જ એનો સ્પ્રે થઈ જવો જોઈએ, દવા ખાતર ટાઈમ ટુ ટાઈમ જવા જોઈએ, અને મેન જમીનની તૈયારી તમે જેમ કીધું એમ.
100% ટાઈમ આપવો જોઈએ. હા, બસ લાગી જવો જોઈએ. અને હવે તો હેલું અમારા ગોંડલ તાલુકા માટે પ્રદીપ સર કાયદેસરનું શેડ્યુલ જ બનાવી દે, તમારે લાંબો ક્યાં વિચારવાનું છે કે આ ભાઈ આ શેડ્યુલ લઈ લ્યો.
હા, બરાબર છે. એ એક બહુ મોટો ફાયદો છે ખેડૂત મિત્રો કે તમે પાકની જે વાવણી છે ત્યાંથી લણણી સુધીનું તમને શેડ્યુલ પણ મળી જશે.
હા,
એટલે એના માટે પણ તમે નીચેના નંબર ઉપર કનેક્ટ કરજો, તમને જે કંઈ પણ એ માહિતી જોતી હોય એ પણ તમને મળી શકશે. અને હવે આ વિડીયોને આપણે અહીંયા જ ટૂંકાવીએ છીએ. અને મહેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે તમારા આટલા અત્યારે કામના સમયમાં, સિઝનના સમયમાં પણ અમને ટાઈમ આપ્યો અને ખેડૂત મિત્રોને તમારી વિશે અને મરચીની ખેતી વિશે જે આટલી સરસ માહિતી આપી એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.
મહેશભાઈ, આપણે જે ખેડૂત મિત્રો છે એને રેસિડ્યુ-ફ્રી ફાર્મિંગ તમે કરો છો અને જે કેમિકલ ફાર્મિંગ કરતા હતા, આ બે વચ્ચેનો એક લાસ્ટ ખેડૂત મિત્રોને કહી દો કે ભાઈ કેમિકલ ફાર્મિંગ કરવી જોઈએ કે રેસિડ્યુ-ફ્રી ફાર્મિંગ કરવી જોઈએ?
100% રેસિડ્યુ ફાર્મિંગ કરવી જોઈએ. અને જાજુ ન કરે તો કાંઈ નહીં, પોતાના પેટમાં નાખે એટલું તો રેસિડ્યુ કરો.
એટલે એનાથી તમને શરૂઆત થાય ને ધીમે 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 મોટું તમે કરી શકો.
હા, પેલા તમે તમારું ઘરનું ખાવાનું હરખું વ્યવસ્થિત કરશો તો તમે તો દવા વગરનું ખાઓ.
હા,
હવે એટલું ખાસ એ ટૂંકા શબ્દોમાં એટલું છે.
બરાબર છે. એટલે ખેડૂત મિત્રો, રેસિડ્યુ-ફ્રી ખેતી છે એના વિશેની તમને વધુ માહિતી જોતી હોય, મહેશભાઈ પણ તમારે કઈ વધુ માહિતી એના અનુભવ વિશેની જોતી હોય તો પણ તમે નીચેના નંબર ઉપર કનેક્ટ કરી શકશો. અને આ વિડીયોને આ લાઈક કરી લેજો. બીજા નંબરમાં તમે જો નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે આ ચેનલની અંદર તમને ખેતી વિષયક ખૂબ જ જરૂરી માહિતી છે ટાઈમ ટુ ટાઈમ મળતી રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.